આજકાલ વ્યક્તિત્વ વ્યક્તિત્વ વિકાસ વિશેની ઘણી બધી શિબિરો યોજાય છે, પણ એ શિબિરોમાં મોટે ભાગે બાહ્ય વ્યક્તિત્વના વિકાસ પર જ વધુ મહત્વ આપવામાં આવે છે. પરંતુ સ્વામી વિવેકાનંદના મત પ્રમાણે સંપૂર્ણ વ્યક્તિત્વનો વિકાસ થવો જોઈએ. બાહ્ય વ્યક્તિત્વનો વિકાસ તો બરાબર છે, જે બહાર અત્યારે શીખવાડવામાં આવે છે કે તમારું શરીર કેટલું સુંદર દેખાય, કેવી જાતની રીતભાત રાખવી જોઈએ, કેવી જાતનો પહેરવેશ રાખવો જોઈએ, કેવી જાતની હેરસ્ટાઈલ રાખવી જોઈએ, આ બધું શીખવાડે છે. પછી કેવી રીતે બોલવું જોઈએ, વક્તૃત્વ કળા પણ શીખવાડવામાં આવે છે. એ બધું સારું છે, પણ એનાથી માત્ર પર્સનાલિટીના એક્સટર્નલ પાર્ટની જ વાત થાય છે, વ્યક્તિત્વના બાહ્ય દેખાવ પર જ વાત થાય છે. બીજા પર કેવી રીતે ઇમ્પ્રેશન પાડવું, બીજાને કેવી રીતે આકર્ષિત કરવા, એના પર થાય છે. પરંતુ જો આપણે લાંબે ગાળાની સફળતા જોતી હોય તો આપણે સંપૂર્ણ વ્યક્તિત્વ વિકાસ કરવો પડે, ટોટલ PersonalityDevelopment. અને એ કેવી રીતે થાય એના માટે આપણે જોવું જોઈએ. પહેલા તો શારીરિક વિકાસ, ભૌતિક શરીર જે છે એ સુંદર અને સ્વસ્થ હોવું જોઈએ. સ્વામી વિવેકાનંદ પણ એમ માનતા હતા કે દ્રઢ શરીર હોવું જોઈએ, અને એટલા માટે ત્યાં સુધી એમણે કહ્યું હતું કે તમે ગીતા કરતા ફૂટબોલ દ્વારા સ્વર્ગની વધુ નજીક પહોંચી શકશો. પણ એનો અર્થ એ નથી કે એમણે ગીતાના અભ્યાસની ના પાડી હતી. કહેવાનો અર્થ એ હતો, એમણે પછી કહ્યું હતું કે તમે રમતગમત દ્વારા પોતાના શરીરને જો મજબૂત બનાવશો, સારો ખોરાક લેશો, રમતગમત કરશો અને શરીર જો તમારું મજબૂત હશે તો તમે શ્રી કૃષ્ણ ભગવાનનો જે સ્ટ્રેન્થનો, બળનો જે સંદેશો છે એ વધુ સારી રીતે સમજી શકશો. એટલે શારીરિક બળ એની બહુ આવશ્યકતા છે. હિંમતવાન બનો, બહાદુર બનો, મર્દ બનો, એ સ્વામી વિવેકાનંદની વાત હતી. સૌથી પહેલા એમણે કહ્યું હતું કે શારીરિક રીતે બળવાન બનવું જોઈએ. તો શરીર સુંદર હોવું જોઈએ, શરીર બળવાન બનવું જોઈએ, એ વાતમાં બે મત ન હોઈ શકે. પરંતુ આ તો થઈ ગયું physical development of the personality, શારીરિક વિકાસ. પણ માત્ર એના દ્વારા નહીં થાય, બૌદ્ધિક વિકાસ પણ આવશ્યક છે. અને એટલા માટે જે વિદ્યાર્થીને આપણે કહીએ છીએ, કદાચ એક વિદ્યાર્થી જિમ્નેઝિયમમાં જતો હોય, વ્યાયામશાળામાં જતો હોય, કસરત કરતો હોય, શરીર એનું બહુ સારું હોય, પરંતુ જો ભણવામાં ધ્યાન ન દે તો એનું જીવન બનતું નથી. અને એટલા માટે ભણવાની પણ આવશ્યકતા છે, બુદ્ધિની પણ આવશ્યકતા છે, બુદ્ધિના વિકાસની પણ આવશ્યકતા છે. અને એટલા જ માટે કહ્યું છે intellectual development of the personality, બૌદ્ધિક વિકાસ પણ હોવો જોઈએ. પણ ત્યાંથી નથી અટકતું. પછી ત્રીજી વસ્તુ આવે છે માનસિક વિકાસ, mental development of the personality, માનસિક વિકાસ.
કેટલાક લોકો હોય છે બુદ્ધિશાળી છે, પરીક્ષામાં સારા નંબર મળે છે, માર્ક્સ પણ સારા મળે છે, પરંતુ મન એમનું બહુ નિર્બળ હોય છે. એટલું બધું નિર્બળ હોય છે કે જીવનમાં થોડીક નાનકડી સમસ્યા આવે તો ગભરાઈ જાય છે, હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે, ક્યારેક ક્યારેક તો આત્મહત્યા કરી બેસે છે. એમનામાં વિલ પાવરનો અભાવ હોય છે, સંકલ્પ શક્તિનો અભાવ હોય છે. તો એના માટે આવશ્યક કહ્યું છે, જો આપણે લાંબા ગાળાની સફળતા જોઈતી હોય તો એના માટે માનસિક વિકાસ પણ આવશ્યક છે, mental development of the personality. અને એક ચોથી આવશ્યકતા છે જેના વગર મનુષ્ય આ ત્રણેય વસ્તુ હોવા છતાં પણ રાક્ષસ બની શકે છે, અને એ છે ચોથી વસ્તુ છે નૈતિક અને આધ્યાત્મિક વિકાસ, moral and spiritual development of the personality. Bhartrihari નામના મહાન આપણા વિદ્વાન થઈ ગયા. એમણે નીતિ શતકમમાં બહુ સુંદર વાત કરી છે કે આપણા સમાજમાં ચાર પ્રકારના મનુષ્ય હોય છે. કયા કયા ચાર પ્રકારના? એતે સત્પુરુષાઃ પરાર્થ ઘટકા સ્વાર્થાન પરિત્યજ્ય સામાન્યસ્તુ પરાર્થમ ઉદ્યમ અબ્રત સ્વાર્થ અવિરોધેન યે તેમી માનુષ રાક્ષસાઃ પરહિતમ નિઘ્નંતિ યે યે નિઘ્નંતિ નિરર્થકમ પરહિતમ તે કે ન જાનીમહે. કહે છે ચાર પ્રકારના મનુષ્યો આ પૃથ્વી પર હોય છે. કયા કયા? પ્રથમનું કહ્યું એમણે સત્પુરુષ. એ એવા હોય છે કે પોતાની જાત ઘસીને પણ બીજાની સેવા કરે છે. બીજા સામાન્ય મનુષ્ય, એ સામાન્ય મનુષ્ય એવા હોય છે પહેલા પોતાનો સ્વાર્થ જુએ છે, પછી બીજાની સેવા કરવાનો પ્રયત્ન કરે છે. અને ત્રીજાનું એમણે કહ્યું એ છે માનુષ રાક્ષસા. કહે છે દેખાય છે માણસ પણ છે રાક્ષસ જેવા. માનુષ રાક્ષસા એમણે નામ આપ્યું. અને એ કેવા હોય છે? પોતાના નાનકડા સ્વાર્થને ખાતર બીજાનું ગમે એટલું નુકસાન કરવા તત્પર હોય એનું નામ માનુષ રાક્ષસા. અને એ ક્યાં જોવા મળે? આજકાલ આપણને સમાજમાં ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. એ પછી ચાર્ટર્ડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, એન્જિનિયર હોય, ડોક્ટર હોય, મોટી મોટી જગ્યા પણ હોય, સારો ડ્રેસ પહેરેલા હોય, પણ ભલે બહારથી સારા દેખાતા હોય પણ છેવટે તો ભર્તૃહરિના કહેવા પ્રમાણે એ માનુષ રાક્ષસા છે. એકાદ એન્જિનિયર શું કરે છે? એ ટેબલની નીચેથી દસ લાખ રૂપિયાની લાંચ લઈ લે છે અને પછી કોન્ટ્રાક્ટરને કહે છે તું તારી સિમેન્ટમાં રેતી ભેળવ, અને પછી સિમેન્ટ સાથે રેતી મળી અને બાંધ તૈયાર થાય છે. વરસાદ આવે છે, બાંધ તૂટી જાય છે કારણ કે સિમેન્ટ ઓછી હતી, રેતી વધારે હતી, અને હજારો લોકો બેઘરબાર થઈ જાય છે, સેંકડો લોકો મરી જાય છે, કરોડોનું નુકસાન દેશને થાય છે. પણ આ એન્જિનિયર કહે છે કાંઈ વાંધો નહીં, મારું મકાન દસ લાખમાં બની ગયું, મારે કાંઈ વાંધો નથી.
કોઈ કઈ ડોક્ટર ન જરૂર હોય તો એ ઓપરેશન કરાવે છે અને પહેલો પ્રશ્ન એ પૂછે છે શું દર્દ છે, એ નથી પૂછતા. કેટલા વખતે દર્દ છે નથી પૂછતા. શું પૂછે છે? કેટલો ખર્ચો કરી શકશો, અને એ પ્રમાણે પછી એનો ઉપચાર કરે છે અને આખા પૈસા એની પાસેથી સેરવી લે છે. અને પછી જો પેશન્ટ મરી જાય તો કહે છે તમે જરા મોડા આવ્યા હતા. પોતાના નાનકડા સ્વાર્થને ખાતર બીજાનું ગમે એટલું નુકસાન કરવા તૈયાર થાય એનું નામ ભર્તરી કહે છે માનુષ રાક્ષસાહ. અને ભર્તરી કહે છે ચોથા પ્રકારના છે, પણ કે નામ શું આપું? તે કે ન જાની મહે, એનું નામ મને જડતું નથી, કામ બતાવું છું. ત્રીજા પ્રકારના એવા હોય છે કે પોતાના નાનકડા સ્વાર્થને ખાતર બીજાનું ગમે એટલું નુકસાન કરવા તૈયાર થાય. ચોથા તો એવા હોય છે કે પોતાનો કોઈ સ્વાર્થ ન સધાતો હોય, બીજાના નુકસાનમાં જ જેને આનંદ આવે. કોઈના ઘરમાં આગ લાગી જાય અને તાલી પાડે, ખૂબ આનંદ કરે, પણ તમને કોઈ ખાસ ફાયદો થયો? ફાયદો નથી થયો, પણ આ મજા બહુ આવી ગઈ કોઈના ઘરમાં આગ લાગી જવાથી. આજે બીજાના ઘરે આગ લાગવાથી, બીજાના નુકસાનથી જેને આનંદ આવે, આ છે ચોથા પ્રકારના. ભર્તરી કહે છે તે કે ન જાની મેં, આનું નામ હું નહીં આપી શકું. અને મેં લેટેસ્ટ રિસર્ચ કરી છે, હમણાં પાંચમા પ્રકારના છે, કદાચ ભરતીના સમયમાં નહીં હોય. હવે એનું નામ તો હું નહીં આપી શકું, તે કે ન જાની મેં. ચોથા પ્રકારના એવા હોય છે કે પોતાનો કોઈ ફાયદો ન થતો હોય, બીજાના નુકસાનમાં જેને આનંદ આવે. પાંચમા પ્રકારના એવા હોય છે કે બીજાના નુકસાનમાં એટલો બધો આનંદ આવે કે પોતાનું નુકસાન કરીને બીજાનું નુકસાન કરે. એટલા માટે એ વાર્તા સાંભળી છે આપણે, એક આંખ પોતાની ફોડી નાખી અને પાડોશીની બંને આંખ ફોડી નાખી અને પાડોશી ત્યાં મરી ગયો કુવામાં પડીને, બહુ આનંદ થઈ ગયો. એ શંખવાળી વાર્તા બધાએ સાંભળી હશે. તો આવી રીતે પોતાનું નુકસાન કરીને જે બીજાનું નુકસાન કરવા તત્પર થાય, આ પાંચમા પ્રકારના મનુષ્યો. અને આજે આપણે જોઈએ છે સમાજમાં ત્રીજા, ચોથા અને પાંચમા પ્રકારના મનુષ્યની ભરમાર છે. સામાન્ય મનુષ્ય બહુ ઓછા છે અને સત્પુરુષ તો જોવા મળતા જ નથી. અને એટલા જ માટે સ્વામી વિવેકાનંદ કહેતા હતા, what we want is man making education, character building education. આપણે એવી જાતનું શિક્ષણ જોઈએ છે જેનાથી મનુષ્ય નિર્માણ થાય, મનુષ્ય ચારિત્રનું ઘડતર થાય, એવી જાતનું શિક્ષણ જોઈએ છે. અને એટલા માટે સંપૂર્ણ વ્યક્તિત્વ વિકાસ, ટોટલ PersonalityDevelopment જો આપણે કરવી હોય તો એના માટે ભૌતિક વિકાસ, શારીરિક વિકાસ, માનસિક વિકાસ, બૌદ્ધિક વિકાસ તો થવો જ જોઈએ, પણ સૌથી વધુ મહત્વની વાત છે આધ્યાત્મિક વિકાસ અને નૈતિક વિકાસ. આ જો નહીં હોય તો આપણે સંપૂર્ણ માનવ નહીં બની શકીએ, સાચા માનવ નહીં બની શકીએ, આપણે રાક્ષસ બની જશું. અને એટલા માટે આ નૈતિક અને આધ્યાત્મિક વિકાસ એ પણ સાધવો જોઈએ. અને આજે તો હવે મોડર્ન સાયન્સ પણ કહે છે, જો આપણે જીવનમાં સફળતા જોતી હોય, સો સંપૂર્ણ વ્યક્તિત્વનો વિકાસ કરવો હોય તો માત્ર ઇન્ટેલિજન્સ કોશન્ટ આઈક્યુ વધારવાથી નહીં ચાલે, પણ ઇમોશનલ ઇન્ટેલિજન્સ ઇક્યુ, એ ભાવનાત્મક જે બુદ્ધિ એ પણ આપણે વધારવી પડશે. અને હવે જે લેટેસ્ટ ડિસ્કવરી મોડર્ન સાયન્સની છે એ છે એસક્યુ. ડાના ઝોહારે બહુ સુંદર પુસ્તક લખ્યું છે, ઓક્સફોર્ડ યુનિવર્સિટીના પ્રોફેસર.
પુસ્તકનું નામ છે S Q, Spiritual Intelligence, the Ultimate Intelligence. કહે છે કે એક આધ્યાત્મિક બુદ્ધિ છે અને એ આધ્યાત્મિક એસક્યુ એ સૌથી વધારે જરૂરી છે. આઈક્યુ અને ઈક્યુ એ બંને કરતા પણ સૌથી વધારે ચડિયાતું છે અને સૌથી વધારે મહત્વનું છે એસક્યુ. અને એ એસક્યુનું ડેવલપમેન્ટ જો કરવું હોય તો આપણે આધ્યાત્મિક વિકાસ સાધવો પડશે. આધ્યાત્મિક વિકાસ જો સાધવો હોય તો આપણે સેવાની ભાવના લાવવી પડશે, સ્વાર્થ પરાયણતાની ભાવનાને તિલાંજલિ દેવી પડશે. ભલે આપણે સંપૂર્ણ રીતે નિસ્વાર્થ ન બની શકીએ, પણ કમસે કમ પોતાના સ્વાર્થને ખાતર બીજાનું નુકસાન ન કરીએ એટલી તો ભાવના આપણે લાવવી પડશે. ભલે આપણે પોતાના કેરિયરનો ડેવલપ કરીએ, ભલે આપણે પોતાના જીવનમાં આગળ વધીએ, પણ બીજાના ગળાને કાપીને નહીં, કટ થ્રોટ કોમ્પિટિશન દ્વારા નહીં, બીજાને પછાડીને નહીં, પણ હું પણ આગળ વધું, તમે પણ આગળ વધો. આજે મોડર્ન મેનેજમેન્ટમાં પણ હવે કહે છે વિન વિન થિયોરી એ જ કામ કરશે, લાંબે ગાળે એ જ કામ કરશે. પણ જો આપણે એમ કહીશું I win and you lose, પછી છેવટે જોવામાં આવશે કે we have both lost, આપણે બંને હારી ગયા છીએ. અને એટલા માટે આપણે વિન વિન થિયોરી રાખવી પડે. તો વ્યક્તિત્વ વિકાસ માટે આ ચારેનું આપણા જીવનમાં મહત્વ છે: શારીરિક વિકાસ, માનસિક વિકાસ, બૌદ્ધિક વિકાસ અને આધ્યાત્મિક વિકાસ. હવે આ કેવી રીતે મળે? એના માટે આપણે પાંચ ગુણો આપણા જીવનમાં લાવવા જોઈએ. એને આપણે પંચશીલ કહી શકીએ. યુવા વર્ગ માટે આ પંચશીલ બહુ જ મહત્વના છે. સ્વામી વિવેકાનંદ ગ્રંથોમાં આપણે જોઈએ, સ્વામી એ યુવાનો માટેના જે ઉપદેશો આપ્યા છે એનું વિશ્લેષણ કરીએ તો આ પાંચ ઉપદેશો સંપૂર્ણ વ્યક્તિત્વ વિકાસ માટે અત્યંત ઉપયોગી છે. નંબર એક, આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ. સ્વામી વિવેકાનંદ કહે છે કે જૂનો ધર્મ કહેતો હતો નાસ્તિક એ છે કે જેને ઈશ્વરમાં શ્રદ્ધા નથી, પરંતુ નવો ધર્મ કહે છે, હું કહું છું નાસ્તિક તો એ છે કે જેને પોતાની જાતમાં શ્રદ્ધા નથી. પહેલા પોતાની જાતમાં શ્રદ્ધા રાખો. અને પછી બીજી વાત છે આત્મનિર્ભરતા, સેલ્ફ ડિપેન્ડન્સ, સેલ્ફ રિલાયન્સ. પોતાના પગ ઉપર ઊભા રહો, કોઈ બહારની સહાયતાની આશા ન રાખો. તમે પોતે પોતાના ભાગ્યના ઘડવૈયા છો. You are the creator of your own destiny, Swami Vivekananda કહે છે. અને એટલા માટે નિર્બળ ન બનો, દુર્બળ ન બનો, આત્મવિશ્વાસ રાખો, પોતાનું જાત કામ પોતે જાતે કરો અને પોતે જાતે આગળ વધો, બહારની આશા અપેક્ષા રાખ્યા વગર, તો જીવનમાં સફળતા મળશે. અને ત્રીજી વાત છે, એ આવશે ક્યાંથી? આત્મજ્ઞાન આવશે, એ આત્મ શ્રદ્ધા આવશે આત્મ જ્ઞાનથી. જ્યારે આપણે પોતાની અંદરની જે વિભિન્ન પ્રકારની રહેલી છે ખૂબીઓ એનેથી આપણે પરિચિત થશું અને ખાસ તો આપણી દરેકની અંદર જે આત્માની અનંત શક્તિ રહેલી છે એને આપણે પછાડશું તો આપણામાં આત્મવિશ્વાસ આવશે. ચોથું છે આત્મસંયમ. મન પણ સંયમ કરવાથી આપણે જીવનમાં આગળ વધી શકીશું. અને પાંચમું છે આત્મત્યાગ. આત્મત્યાગનો અર્થ છે સ્વાર્થ પરાયણતાનો ત્યાગ. થોડો થોડો સ્વાર્થ પરાયણતાનો ત્યાગ નહીં કરીએ તો આપણે જીવનમાં આગળ નહીં વધી શકીએ, તેમજ ઉન્નત નહીં બની શકીએ, સાચા માનવ નહીં બની શકીએ. અને એટલા માટે સંપૂર્ણ વ્યક્તિત્વ વિકાસ માટે આ પાંચ ગુણોને જો આપણે જીવનમાં લાવી શકીએ, આત્મશ્રદ્ધા, આત્મનિર્ભરતા, આત્મજ્ઞાન, આત્મસંયમ અને આત્મત્યાગ, તો આપણે જોઈશું આપણા દૈનિક જીવનમાં આપણને સફળતા મળશે. આઈક્યુ, ઇક્યુ, એસક્યુ ત્રણેય ડેવલપ થશે, આપણો શારીરિક વિકાસ થશે, માનસિક વિકાસ થશે, બૌદ્ધિક વિકાસ થશે અને આધ્યાત્મિક અને નૈતિક વિકાસ થશે અને આપણો સંપૂર્ણ વ્યક્તિત્વનો વિકાસ થશે. ટોટલ PersonalityDevelopment, જેની આજે આપણા દેશમાં બહુ જ જરૂર છે. અને એટલા માટે આપણે ખાસ કરીને યુવા વર્ગને સામે સંપૂર્ણ વ્યક્તિત્વ વિકાસની વાત કરવી જોઈએ, જેથી પોતાના જીવનમાં આ સંપૂર્ણ વ્યક્તિત્વનો વિકાસ કરી, ચરિત્ર નિર્માણ કરી એ આદર્શ દેશવાસી બની શકે, એનલાઇટન સિટીઝન બની શકે, આદર્શ નાગરિક બની શકે અને દેશને આગળ વધારી શકે અને સમાજને આગળ વધારી શકે.